મિત્રો, અત્યારે મારી જોડે ધનય શાહ છે, બિહારના વતની છે. 2005થી ઘરેથી નીકળ્યા છે, આખું ભારત ફરે છે અને દરેક વ્યક્તિને વ્યસન મુક્ત કરાવે છે. આ દાદાને આપણે એમનો આભાર માનીએ એટલો ઓછો કહેવાય. અત્યાર સુધીમાં હજારો વ્યક્તિને વ્યસનથી મુક્ત કરાવી દીધા છે અને સારા સારા સેલિબ્રિટી, સારા સારા કલાકારો અમને સેલ્યુટ કરે છે, કારણ કે વ્યસન મુક્તિ કરાવે છે. દાદાનું એક જ કહેવું છે કે વ્યસન મુક્તિ આપણે મનથી કરી શકીએ છીએ. દુકાનવાળા વેચે છે તો દુકાનવાળાને બંધ નથી કરાવવાનું, એ વેચે છે. આપણે પીવું છે ત્યાં જઈએ છીએ, આપણે પૈસા ઉછીના વ્યાજવા લઈને વ્યસન કરવા માટે આપણે ત્યાં જઈએ છીએ, એમાં પડીકું લઈ છીએ, પડીકા ઉપર લખ્યું છે કે સ્વાસ્થ્ય કે લીએ હાનિકારક છે, એમાં લખેલું છે, છતાં એ નિયમનો ઉલ્લંઘન કરી અને આપણે આપણા પેટમાં ખાઈએ છીએ, પીવી છીએ, આ શરીરને નુકસાન કરે છે. એ આપણે વ્યસન મુક્તિમાં જે દાદા આપણને બધાને વ્યસન મુક્તિ કરાવે છે તો આપણે એમાં સહભાગી બનવાનું છે. દાદા બીજા માટે મથે છે તો આપણે આપણા પરિવાર માટે મથવાનું છે અને આજથી જ જે કોઈ વ્યસન કરતા હોય વ્યસન મૂકી દેવાનું છે અને તાજું માજું હેલ્ધી રહેવાનું છે. દાદા જ્યાં પણ તમને મળે આપણે સપોર્ટ કરવાનો છે, કારણ કે દાદાને તો કંઈ સીમા નથી. એટલે તમારે દાદાના વધારે વિડીયો જોવા હોય તો દાદાની એક યુટ્યુબ ચેનલ છે. યુટ્યુબ ચેનલ કા નામ?
Atul Hindi entertainment.
Atul Hindi entertainment. તમે યુટ્યુબમાં સર્ચ મારશો એટલે દાદાના ઘણા બધા વિડીયો જોવા મળશે. અત્યારે આપણે કુવાડવા રોડ ઉપર નીકળ્યા હતા, દાદા મળ્યા, દાદા સાથે બે ઘડી અમે આનંદ કર્યો, બહુ મજા આવી. દાદા જ્યાં પણ મળે આપણે દિલથી દાદાને એક સપોર્ટ કરવાનો છે. બોલો ભારત માતા કી જય.